આપણે લેબડો વખોડવાનું છે તે શું કરશે?
હારો હારો, આ ખેતરમાં છે ને, આ ખેતરમાં બે ધણી લડી, બરોબર? આપણા લેબડો વખોડી નાખવાનો.
એ તાર વખોડું, બીજું શું કરું?
હળો
બે જણાથી વખોડ છે.
હળો, તને વખોડીએ.
હેડો જોઈ લઈએ, આપણે તાકાત તો કરીએ.
આવી જરા આપણા બુધે કશું થાય એવું નહીં ભાઈ.
મેળ આવે એવો નહીં આપણા વ્યવહાર,
તો બાહુબલી આપણા ગામને બોલાવવો પડશે ભાઈ.
તો બોલાવવા જ પડશે. પણ અત્યારે ચો હશે?
અમે હા, એ તો મળી રહ્યો, પણ આ વાનો ગાડી જ નાખવાનો.
હા,
અમે આજ બોલાવવું જ પડશે ભાઈ બાહુબલી.
તે બોલાવો તા, તમારું ઓળખાણ છે એટલે બોલાવો તા.
બોલાવીએ, હેડો તાન. હા, હેડો તાન. અમે ગાડી જ નાખવાનો અને મૂળિયો કઢાઈ જ નાખવાનો બાહુબલી પા, બરોબર?
હારું, બોલાવો તા. હલો બાહુબલી બોલે ભાઈ, આપણે ખેતરમાં લેબડો વખોડવાનો છે તે.
હેલો, વાહ, આવી ગઈ હાલ જ.
હા, તે આવી જજો, હેડજો. અમે આ બીજો ખેતર વાળો ને હું બે લડીએ છીએ એટલે વચ્ચે છે યાર.
હાલ હાલ હવે લડશો ને, હું કાઢી દઉં આવીને હાલ જ.
હાર આવો હાડો.
હાલ આવું.
મેં ફોન કર્યો બાહુબલી, તે આવે છે હવે, બરોબર? તે વખોડી જ નાખો છો
હવે કઢાઈ નાખો અને લીધ નો ઓન નમનો ઝઘડો, આ ઝાડનો કઢાઈ નાખો ને.
તમે. બહુ બબાલ કરો એટલે વચ્ચે તો હતો ના કોઈ ના મોય નહીં, વચ્ચે છે.
પણ એ તો અમાર મોય છે, તમાર મોય નહીં ભાઈ.
હવે શું કરવા?
તો કશું હતો નહીં, કઢાઈ નાખાવ. જે ભાગ થતો હોય પૈસા મને આલી દેજો.
હા હા, તે અડધો ભાગ તારો, અડધો મારો, એના પાછો હાલવો પડશે.
હા, જે થાય એ મને આલજો, ઈવોની મજૂરી, બરોબર?
સારું હેડો, આવો.
સારું, હા, બોલાવો તને જલ્દી.
કેટલું આગું છે લે?
હા, રહ્યું નજીક યાર.
હારી જ છે.
હા, રહ્યું એ જ. હવે રાખ્યું.
હા હા, આ બે તમારા બોડીગાર્ડ છે.
હા, બોડી ગાર્ડ છે આપણા.
હા, તો આપણે ફોન કર્યો તો
હવે ફોન કર્યો તો હાલ આવી ગયા ને યાર.
મેં ફોન કર્યો તો
તમે પણ
શાના માટે તમે ફોન કર્યો હતો?
આ લેબડા માટે.
આ લેબડા હારો.
બે આપણામાં
તાણી યાર,
અલ્યા ભાઈ, કોને ઓર્ડર કોને લીધો હતો?
આ લેબડો અમે બે લડીએ છીએ યાર.
હા
તાણા કે મારો છે, હું કે મારો છે.
હા, હાલ જ ફેસલો લઈ દઈએ.
હવે ખૂનો છે એટલે જ કાઢવા બોલાવે છે.
હાલ કાઢી નાખીએ યાર, બેનો વચ્ચે હોય તો.
હા, તે જોઈશું. અમે બે તો નક ઉપાડી તો વારો ના આવ્યા છીએ, હજી ખાધું નહીં તાણા.
એવું છે, ખાધું નહીં બરોબર. હાલ ઉઠાઈ નાખીએ ને
અમારે
હા
ફેસલો લઈને.
બાહુબલી તો ભલ ભલે ઉખાડી નાખે. હવે આ હોટીમાં શું હવે?
શું છે આ લેબડો રોજ ડખા કરાવે તમને?
હા, રોજ દખા કરાવે છે યાર અમન તો. આ લેબડો પટાઈ જાય છે યાર, આખો દાડો બબાલ જ થાય.
એટલે આ હાલ જ આ પટાઈ દેવાનો ના ડખલો તો જો આ કાઢતા તમારે ડખલો પડતો હોય તો હાલ કાઢી નાખીએ.
હવે તો કાઢવો જ પડશે. આ તો ચારનું છે યાર, એક વાર થઈ ગયું.
ત્યાંનું હેડી આવે.
અને મારો જે ભાગ આવે ને એ ભાઈ આલી દેજો.
ઓહો,
અમારી જે પત્તો વધી ને તમારો, બાકી બર્તન બધું હું લઈ ગયો,
બર્તન યાર અમન અલગ તો બાહુબલી ના
બરોબર છે.
ભાઈ ઈ ભાઈ ઈ તમારે જોવાની, તમારે ગમે તે ભાગ
મેર આવે.
બરોબર?
હોય ને લઈ રહેવાનો.
હા,
તો ચૂંટાઈ દેવાનો, હું તો મારો ભાગ લઈ ગયો.
હા, તે સોડિયો ચાલશે,
અમારે ચૂંટવાની બોલી ભાઈ.
હા, સોડિયો તમારો ભાઈ,
સોડિયો હારા લગડ.
હા,
બરોબર? તો ચૂંટાઈ દેવાનો.
અને પણ અમારું શું કર્યું આમ પૈસા?
તમને પૈસા આપી દેશું યાર, તો ના
તમે તો ભાઈ બોલાય તે હાલશી
કેટલા છે?
પાય.
બાહુબલી જે ચાર્જ હોય આપી દઈએ યાર.
તમે માગો ખાલી લાખના 2 લાખ લઈ રહેજો, પણ આ કાઢો વચમાં નહીં.
તમારે લાખ રૂપિયા થયું ભાઈ. હાલ ધક્કો કાઢી નાખો,
હા, કાઢ નાખો હેડો,
ચૂંટી નાખો તાણ.
અરે
ઊંટી નાખજો.
હાલ તૂટી નાખો.
તમારો ડબકો કાઢવો હોય તો કાઢી નાખે.
હા,
ના, અમારે નહીં કાઢો યાર.
હા, તો કશો વાંધો નહીં.
પણ તો તમારે બધાનો કાઢવો તો કાઢી નાખો.
ના ના યાર, અમને ખબર છે તમારી તાકાત કેટલી બાહુબલીની.
હા હા, તાણ પછી
હા, હેડો કાઢ નાખો.
હા, તમારે બોડી કાઢો હમણાં હાલ વખોડી નાખ્યું.
અને આ બે બોડી કાઢો વખોડે કી યાર.
ઓ આ બે બોડી કાઢો કોઈ જેમ તેમ નહીં યાર.
અરે આવા આવા લેબડા તો ચેટલાય પાડી નાખ્યા.
આવો આવો હોટો તો જેટલો વખોડી નાખ્યો
અરે ના વખોડે કી યાર. હા, તે જોઈ લઈએ પાણી
અમે નહીં
તાણ. અરે હમણાં હાલ તમે જુઓ.
જેટલું છે. હા, તે વખોડો હેડો.
હવે તમે સાઈડમાં જતા રહો.
અમે નહીં પાડે કે
હા, તે અમે સાઈડમાં જતા રહી હેડો.
હા,
મૂળ તો કેટલા હશે ઊંડ જ નહીં હોય ને.
આપણે તો ઉખાડવાનું કામ, આપણે તો ભાઈ
ઊંધો હોય.
ઉખાડવાનું કામ આપણા બે ઉખડશે ખરી.
બાહુબલીનો ઓર્ડર છે એટલે, આપણે ભાઈ બાહુબલીનો ઓર્ડર છે એટલે ઉખાડવો પડશે કે
હા હા, આવો
બાહુબલી નો ઓર્ડર થશે પણ આપણે આટલી તાકાત હશે કે ના પડે તો ડાયરેક્ટ ઉખાડી નાખાય જ નહીં.
પણ નહીં મારવાનો, વખોડવાનો છો ને યાર.
લે અલ્યા ડાયરેક્ટ ઉખાડી પછી હેડ તું
ના, ડાયરેક્ટ નહીં, ધક્કો મારો પેલો. એટલે ધક્કેથી કઈડા પડી જતા એમ કે ખોટું જોર ના કરવું પડે.
લે તો મારે તકો હેડ મારે ધક્કો લે દે.
યાર ધક્કાથી ના મને સૂંટવો પડે, દુઃખ કાઢવાનું છે.
લે અલે આ તો કોઈ થાય
હા
બોડી ગાર્ડ છે કોણ છે યાર?
એવું નહીં, આ તો કોઈ હલાય એવું નહીં.
હા, આપણી માં પાડી નાખી યાર મારી.
હા, તમે બોડી ગાર્ડ તો યાર પાપડ
અલ્યા બાહુબલી
તમે આગા જજો, આગા જજો,
ભાગાયો નહીં.
અલ્યા બાહુબલી તમે જ ઉખાડી નાખો ને.
તમે બે બે આગા છો. હડો, વખોડી નાખું. બોલ.
બાહુબલી બાહુબલી બાહુબલી
બાહુબલી
ખરો ભાઈ બાહુબલી હો, ખરો બાહુબલી ખરો હો.
ખરો છે ને યાર, હું તો લેવો પડે ને. હા,
તમારે બોડી ગાર્ડ નથી યાર, કશું ના કર્યું.
અરે મારો બોડી કાઢો જબરદસ્ત યાર, એ કોઈ જેમ
કાધું નતું,
હું જે આ લેબડું ના પાડે કઈ,
તેમ નહીં યાર. અરે લેબડો પણ હું નતો અંગાથી યાર.
અમે કાધું નતું.
પણ આ તો તમે ના હોત તો અમારે તો બબાઈ જેવું થઈ જાય.
એટલે અમારું કેવું એમ કે અમારથી ઉખાડતો હોય એમ કે એનું બોલાવા
હા,
અરે બબાઈ જેવું થઈ જાય યાર અમારે બે તો.
ના પડે.
અરે બાબા જેવું ના થાય યાર, દુઃખ કાઢી નાખ્યું તમારું હારી.
હું ના થાય તો
આખું તમારું દુઃખ જ કાઢી નાખ્યું.
બાહુબલી તમારું દુઃખ નોમથી કોટો કાઢી નાખ્યો અમે.
બોલો પૈસા બોલો.
પૈસા 1 લાખ રૂપિયા આલવા પડી યાર, 1 લાખ રૂપિયા જોઈએ.
લાખ ના હોય યાર, લાખ ના હોય હવે તો યાર,
કારણ કે એમને તાકાત નહીં થતી આ તો.
એટલે રોકડા જોવી કે નોટો જોવી?
લાખ ના લે.
ના નોટો યાર, 2-2 હજારની લાવો.
પણ તારે સિક્કા ચાલશે? હા,
બાહુબલી આપણે પેલો ઓર્ડર આવ્યો હોય
2-2 હજારની થી આ નહીં મેળ આવે એવું.
હા, શિવલિંગ ઉપાડવા નહીં તો આપણે ચો બાકી તે જી હેડો.
શિવલિંગ ઉપાડવાનો, એ જવું પડશે. ફોન આય કરે, આ ફોન ચાલુ છે.
મહિના પૈસા મળશે, મહિના પછી.
ફોન ચાલુ છે, મહિના પછી ના ચાલે, આવે નાગે ચાલતી યાર.
હાલ નહીં, આમાં લેબડો બેબડો વેચે તાણે નહીં યાર.
હડો તો ચેક મોકલાઈ દેવું, ચેક મોકલાઈ
અરે
આ બાહુબલી હમણાં લેબડો ખુશી કાલ છે ભોયમાં હમણાં હતો ને એમને
દેવું.
તાણ હમણાં હું તો પાછું કોઈ ગાઈ લેવો
હમણાં આખો પે જાય લાડતો હમણાં.
ના યાર, હાલશું આ તો અમારો રોજનો ડખો જોઈએ યાર.
તાણ યાર.
પણ તો ચેક મોકલાઈ દેવું કો તો રોકડા પોતના સિક્કા મોકલાઈ દેવું.
બરોબર,
એવું હારું હેડો.
હવ
પૈસા તો હાલવા જ પડે, તમે કઈ પૈસા ના હાલો એમ થોડું કોમ આવે.
એટલે પૈસા
પૈસા
પૈસા કાઢો,
કાઢો, પૈસા
યાર રવા દે યાર.
પૈસા કાઢો,
કાઢો, પૈસા કાઢો,
પૈસા હાલ નહીં.
પૈસા કાઢો.
બોલ ભાઈ, એવું કરશું?
પૈસા કાઢો ભાઈ,
ભાઈ ચેક મોકલાઈ દેવું હેડો.
હા, ચેક મોકલાઈ દેશે બરોબર.
પચાણ કો.
પૈસા કાઢો.
2 દાડો મોકલાઈ દઈએ બરોબર.
બરોબર બરોબર,
શું કીધું?
બરોબર.
હાલ દેજે લે તું, નક લોચો પડશે.
હા ભાઈ, હા હેડો, થળિયું વેચીને હું મોકલાઈ દઉં ભાઈ, હેડો.
હા, તો સોડીએ મારે કેમ મોકલાઈ દેજે
હા, કશો
હારું
બધો.
વાંધો નહીં, પત્તો લઈ જાય, તાર ભેંસો ખાઈ જોઈ જા.
અને બાહુબલી પૈસા હાલ દેજે બરોબર ને?
બરોબર.
કે આપણે બે હમણાં ખોડ નાખશે. હા રે,
બરોબર.
મકોડી નાખું મોટો સોડિયો પાડી નાખું બધો નો.
હા તો નહીં અડી પણ આ વખોડ નાખશે.
આ લેબડાનો સોડિયો પડ્યો તો પાડી નાખ્યો પાછો.
ઓહો, એટલે સમજીને રહેજે, હું તો બહાર
ઓહો ઓહો,
હા હા,
રહું છું એટલે કોઈ વાંધો નહીં, પણ તારા લોકો ભાઈ ઘેર નહીં છે એટલે
કશો જેમ તેમ નહીં પાછા અમે. ઓહો
હા હા, હેડો મોકલાઈ દેવું પૈસા,
હો,
હારું
બરોબર.
તમારો કોટો કાઢી આ લેબડો ઉપાડી નાખ્યો છે. આ લેબડા તક હવે તમે લડતા નહીં.
નહીં,
લેડો, અમે જ્યાં નીકળીને પૈસા વહેલા પકડી શું કીધું હો.
બે દાડા મળી જશે બરોબર.
ખેતરમાં આવ્યો તો તે સાહેબ બેહવું છે, પણ લેબડો જ નહીં.
એવું લે લેબડો તો એ પડાઈ નાખ્યો તાણ.
લેબડો યાર, તું લડાઈ કઈ કરતો હતો?
પણ હું લે તો મારા ખેતરમાં હતો તો ભાઈ હું તો હું
તારા ખેતરમાં નતો કે મારાય નતો, વચ્ચો વચ હતો.
કના ખેતરમાં હતો? એ વચ્ચે હું લે પડાઈ નાખવો પડે પણ તમારે હવે બે હવાનું આ એરંડા સોયલા બે તાણ.
હવે ચો બેસ્યો વિચારો. ભાઈઓ ભાઈઓ લડાવાની વાત કરી તું.
પણ એ તો તમે તમને નડતો હતો, મને તો શું નડતો હતો? હું લે ભાગ લે.
તમે ભાભી શીખવાડતા તો એમ કરતા હતા.
હા, જો ભાભીનું કેવું કદી માન્યું છે ભાઈ.
હું નહીં માન્યું. આ તમે બે ખેતરમાં રોજ આવો છો, આ ડખો થાય છે.
હા, પણ હું લે પણ તમારે પાડી જવો તો લેબડો પાડી જવો તો હું લે આખો ચૂંટાઈ ત્યાં ખાયો.
હું તો આ કોક દાડો બાજરી જોવા આવ્યો છું, પણ ચૂંટા તો પડે ને. તમે આપણે બે લડતા જ ભાઈ ભાઈ લડો, આપણે હવે લડવા નહીં, બરોબર? ભાઈ ભાઈઓ ને કાં કોક તો લડાવો, બરોબર?
બરોબર, સાચી વાત.
લેબડા માટે પણ આપણે લડવા નહીં હવે, બરોબર?
બરોબર બરોબર
તે આટલા હવે પટી ગયું, બરોબર? અને પેલા પૈસા આલી દેજો.
બરોબર. હા, એ તો મોકલાઈ.
ભાઈ ભાઈ આમ આવું થવું ના જુઓ, બરોબર? આ તો અમે ભાઈ ભાઈ છીએ એટલે ચાલે, અને બીજો હોય ખેતરનો માલિક તો લડાવો પાડોશી યાર.
તો મિત્રો અમે લડ્યા એવું પણ તમે ના કરતા, આવું સમાધાન તમે તમારી જાતે કરી દેજો. આવું લેબડો ચૂંટાઈ નાખતા નહીં, કારણ કે લેબડો તો ગમે ત્યારે છોયલો બેહવા કોમમાં આવે. બરોબર.
અમે તો બે ભાઈ છીએ એટલે નહીં લડીએ, પણ આડોશ પાડોશીની હત રાખજો, બરોબર? પણ તમે મિત્રો આવું કરતા નહીં.